ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ સંચાલિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ જામનગર દ્વારા આજ રોજ national સ્કૂલ જામનગર ખાતે 2 દિવસીય યુવા ઉત્સવમાં વક્તૃત્વ સ્પર્ધા, શીઘ્ર વક્તૃત્વ, ચિત્ર, સર્જનાત્મક, લોકનૃત્ય, કથક, ભારતનાટ્યમ આવી વિવિધ સાહિત્ય અને સંગીત પ્રવૃત્તિઓનું આયોજન થાય છે. આ પ્રવૃત્તિઓ સૌપ્રથમ તાલુકા લેવલ, ત્યારબાદ જિલ્લા લેવલ અને અહીંયાથી વિજેતા થયેલા કલાકારોને પ્રદેશ કક્ષાએ જામનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા માટે, ત્યારબાદ રાજ્ય અને રાષ્ટ્રીય લેવલ સુધી યુવા ઉત્સવ યોજાય છે. મુખ્યત્વે આ વિભાગનો હેતુ એ કે યુવાનોમાં પડેલી આપણી મૂળભૂત કલા અને સંસ્કૃતિનું સંવર્ધન થાય અને તે રાષ્ટ્રીય લેવલ અને આંતરરાષ્ટ્રીય લેવલ સુધી પહોંચે, એ હેતુ માટે આ કચેરી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક કચેરી તેમજ રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે. ધન્યવાદ.
કેટલા બાળકોએ ભાગ લીધો?
આ પ્રવૃત્તિમાં અંદાજે 800 કરતાં વધારે કલાકારોએ 2 દિવસ માટે પોતાના કલાના કૌતુક પાથર્યા હતા.
મારું નામ નિયતિ રાજગોર છે અને આજે અમે યુવા મહોત્સવ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધેલો છે. એમાં અમે લોકોએ ભરતનાટ્યમ અને કથકની પ્રસ્તુતિ કરી છે બધાએ. અને આ સ્પર્ધામાં ભાગ લેવાથી અમારા અંદરના રહેલા જે ડાન્સર્સ હોય છે એ બહુ આમ નિખરીને બહાર આવે છે અને અમે ખુદને બહુ સારી રીતે રિપ્રેઝેન્ટ કરી છે. અત્યારે અમે જિલ્લા લેવલે કોમ્પિટિશનમાં પાર્ટ લીધો છે. જો અગર અમારું લાઈક રેન્ક આવશે કે અમે સારું પરફોર્મ કર્યું હશે તો અમે સ્ટેટ લેવલે જશી, national લેવલે જશી ને ત્યાંથી અમે ઘણું બધું શીખવાના છીએ. સો આ સ્ટેજ અમને એઝ અ ડાન્સર ડેવલપ થવામાં આમ એકદમ જ હેલ્પફુલ રહે છે અને અમે એના માટે ઘણા થેન્કફુલ છીએ as a dancer and as like સોસાયટીના લાઈક પીપલ રહેવાથી પણ અમે ઘણા થેન્કફુલ છીએ as a dancer and both as the public of the citizen.
આજે શું કાર્યક્રમ હતો અને શું ફેસિલિટી છે?
ઓકે, લાઈક જે ટાઈમ હતો 8:30નો, તો થોડા વહેલા ઓફકોર્સ કોમ્પિટિશન છે તો આપણે આવી જ જાય. એન્ડ અહીંયા ફેસિલિટીઝ સારી હતી, લાઈક હોલને એ બધું ઓપન થઈ ગયું હતું, બધી વ્યવસ્થા સારી રીતે હતી, ચેર્સ પણ હતી ડાન્સર્સને બેસવા માટે અને ઓડિયો સિસ્ટમ જે હોય વગાડવા માટે એ પરફેક્ટ હતી અને સ્ટેજમાં કોઈ પ્રોબ્લેમ નહોતી આવી કે જેનાથી અમારા પગમાં કંઈ વાગે કરે.